દિવાળીના તહેવાર પર યાત્રાધામ દ્વારકામાં છ દિવસમાં ચાર લાખ સિત્તેર હજારથી વધુ ભક્તોએ કાળિયા ઠાકોરના દર્શન કર્યા. તહેવારોની રજાના લીધે દ્વારકા સહિતના ધાર્મિક સ્થાનો પર ભક્તોની ભારે ભીડ જોવા મળી. આ દરમિયાન દ્વારકાના દર્શને માત્ર છ દિવસમાં ચાર લાખ સિત્તેર હજારથી વધુ ભક્તોએ ભગવાનના દર્શન કર્યા. જગતના નાથના દર્શન કરી સૌ અભિભૂત થયા. ભક્તોને દર્શન કરવામાં કોઈપણ પ્રકારની સમસ્યા ન રહે તે માટે વહીવટી પ્રશાસન, પોલીસ વિભાગની સાથે મંદિર ટ્રસ્ટે જોરદાર આયોજન કર્યું છે.
ભારે રશ હોવાના કારણસર મોક્ષ દ્વારેથી જે આપણો પ્રવેશ થાય છે લોકોનો દર્શન માટે, એમાં થોડો રશ વધારે હોવાના કારણે બે વિષય બનેલ છે. પહેલો વીડિયો જે છે એમાં રેલિંગ થોડી તૂટી નથી. પહેલાં તો સ્પષ્ટતા એ કરવા માગું, રેલિંગ તૂટી નથી, રેલિંગ ધ્રુજારીના કારણે થોડી ડગમગાતી હતી. ત્યારે લોકોએ અને અમારી ટીમે પરિસ્થિતિ પર કાબૂ મેળવેલો હતો. ત્યારબાદ અમો દ્વારા વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે રેલિંગને દુરસ્ત કરવા માટે એ રેલિંગને ખોલી અને એક વાગે જ્યારે મંદિર બંધ થાય છે ત્યારે રેલિંગ ખોલી અને ફરીથી એને બાંધવા માટેની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે કોઈના દ્વારા બીજો વીડિયો ઉતારવામાં આવેલ અને આ બંને વિડીયોને ક્લબ કરી અને એવું બતાવવામાં આવેલ કે આ ઘટના બની છે અને આ રેલિંગ તૂટી છે અને દરવાજો જે હંગામી રીતે ઊભો કરવામાં આવેલ હતો એ તૂટી ગયો. પણ આ હકીકત સત્યથી વેગળી છે. મારે તમામને જણાવવું છે કે આ પ્રકારના કોઈપણ મેસેજ ફોરવર્ડ કરવા નહીં, આ પ્રકારની વાતોમાં દોરાવું નહીં. તમામની સુરક્ષાનું અમે સર્વે ખાસ તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખીએ છીએ અને આવી કોઈ ઘટના બનેલ નથી.